પાલનપુરમાં ખેમાણા ટોલ પ્લાઝાનો મુદ્દો પણ ખૂબ ચર્ચામાં આવ્યો. ખેડૂતોનું કહેવું છે કે વીસ કિલોમીટરના વ્યાસમાં આવેલા વિસ્તારમાં એમણે એક ખેતરથી બીજા ખેતરે જવું હોય તો પણ એમણે ટોલ ટેક્સ આપવો પડે છે. ટોલ ટેક્સ આપવો પડે ને એ વિસ્તારનો જે પ્રશ્ન છે એ સિવાય આખા ગુજરાતની સમસ્યા એ છે કે કોઈ રાજકોટથી જુનાગઢ જાય ને છ છ કલાક ટ્રાફિકમાં ફસાઈ જાય, એને ટોલ ટેક્સ કેમ આપવાનો? જે રસ્તા પર વાહનો આપણે ચલાવી રહ્યા છીએ એ રસ્તા પર વાહનો ચલાવવા માટે તો ટોલ ટેક્સ નહીં, સરકારે પૈસા આપવા જોઈએ કમર રિપેર કરાવવા માટેના, વાહનો સરખા કરાવવા માટેના. એટલા અતિશય દયનીય હાલતમાં રસ્તા છે. તમે તમે કઠલાલથી બાલાસિનોર જવાનો કે આગળ ગોધરા જવાનો રસ્તો લો, તમે ઓઢવ રિંગ રોડનો રસ્તો લો, તમે કઠવાડા જીઆઈડીસીનો લો, તમે રાજકોટ જુનાગઢ હાઈવે લઈ લો, તમે ગુજરાત રાજ્યના મોટા ભાગના હાઈવેની હાલત તમે જુઓ ત્યારે તમને સમજાય કે એક રાજ્ય કે જે પોતાના રસ્તાથી ઓળખાતું હતું એ રસ્તાની આટલી અવદશા શું કામ થઈ? ચારેય બાજુ વર્ક ઇન પ્રોગ્રેસ છે, ચારેય બાજુ કામ ચાલી રહ્યા છે, એ કામ પૂરા થઈ જાય છે અને અચાનક ખાડા પડી જાય છે. એવા સમયમાં કોણ કોનો ભોગ લઈ રહ્યું છે કોઈની પાસે જવાબ નથી. અને એમાં જ્યારે ટોલ ટેક્સ લેવાય અને આ બધા ટેક્સના પૈસા બની શકે એટલા લોકો પાસેથી રૂપિયા ખંખેરી લીધા પછી, બધું થઈ ગયા પછી તમે એક પુલ બનાવો છો કે તમે એક શાળાનું ઉદ્ઘાટન કરવા જાઓ છો, તમે લખો છો કે સરકારની વિકાસ કાર્યોની ભેટ. શેની ભેટ? કઈ ભેટ આપી રહ્યા છો તમે? સામાન્ય નાગરિકોને બની શકે એટલા ચૂસી લીધા પછી, એમનું શોષણ કરી લીધા પછી, બધો ટેક્સ એમની પાસેથી વસૂલને ખંખેરી લીધા પછી તમે એને એ રીતે પોતાની વાતને અથવા જાહેરાતોને મૂકો છો કે તમે આ કાર્યોની ભેટ આપી રહ્યા છો. ભેટ આપી રહ્યા છો તો નીચે એ પણ લખતા જાઓ કે એની એક્સપાયરી ડેટ શું છે, એ ક્યારે રહેવાની છે. તકતીઓ રહી જાય છે, રસ્તા જતા રહે છે. લોકાર્પણ કર્યા પછી નેતાઓ જ્યારે જાય ત્યારે એ તકતીઓ સહી સલામત સરસ રીતે ટકી જતી હોય છે, રસ્તાઓ નથી ટકતા. એટલે તકતીઓની ઉપર તારીખ પણ લખવાની રાખો કે આ રસ્તો બનાવ્યો છે તો આટલો લાંબો ટકવાનો છે. આ રસ્તો કે જેમાં અમે તમારી પાસેથી આટલો ટોલ ટેક્સ લઈએ છીએ, આટલો તમારી પાસેથી જીએસટી, ગુજરાત રાજ્ય પોતાના જીએસટી કલેક્શન માટે દરેક વખતે પીઠ થપથપાવે છે. અદ્ભુત પૈસા કમાઈએ છીએ આપણે જીએસટીમાંથી. એ કરની આવકના આધારે જ આપણે લાખો કરોડ રૂપિયાનું બજેટ આપીએ છીએ. અને એ બજેટ આપ્યા પછી સરકાર જે ભેટની જેમ જે વાતોને પ્રસ્તુત કરે છે એ ભેટ નથી, એ તમારું દાયિત્વ તમે નિભાવી રહ્યા છો, એના ઉપરથી પણ વાહવાહી કરી રહ્યા છો ને એમાં એ લોચા થઈ રહ્યા છે. કેમ કે જે રસ્તા ચાલે, જે રસ્તા ટકે એને ભેટ જ માનીએ છીએ અમે, પણ તમારી આપેલી ભેટ ટકાઉ નથી. અને એ ટકાઉમાં તમે જ્યારે વીસ કિલોમીટરના વ્યાસના વિસ્તારમાં પણ ટોલ ટેક્સ વસૂલો છો ત્યારે ખેડૂતો ભેગા થાય છે, એ આંદોલન કરે છે, એ સવાલ કરે છે અને હજારો માણસો ભેગા થઈને અલ્ટિમેટમ આપીને જાય છે. પાલનપુરથી શું દ્રશ્યો સામે આવે, કરીએ એના પર નજર.
આજે પાલનપુર તાલુકા અને અમીરગઢ તાલુકાના ખેડૂતોએ આમને જે ટોલ ટેક્સ અહીંયા આગળ લેવામાં આવે છે એમના માટે રેલી કરી છે.
અને એમને અમે આજથી પંદર દિવસની ચીમકી આપી છે કે જો ટોલ ટેક્સ આજથી બંધ નહીં કરવામાં આવે તો અમે આવનારા સમયના અંદર, આજે તો અમે ચારથી પાંચ હજાર ખેડૂતો ભેગા થયા છીએ, પણ આવનારા સમયના અંદર અમે ટોલ ટેક્સ બંધ કરીશું, રોડ લોક રોડ બ્લોક કરીશું, એવા આંદોલનો પણ અમે કરીશું. અમારા અહીંના નજીકના ખેડૂતો જે પહેલાં ટોલ ટેક્સ ભરતા નહોતા અને અત્યારે આ લોકોએ આમની મનમાની કરીને અમારા જોડે જે ટોલ ટેક્સ ભરવાનું આ લોકોએ અમારા જોડે દબાણગીરી કરી છે એ તદંતર ખોટી છે. અમે નિયમ વિરુદ્ધ જઈશું નહીં, જે પણ નિયમમાં હશે એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું.
કે છેલ્લા અઢાર વર્ષથી અમે અહીંયા આ ખેડૂત ખેમાણા ટોલ નાકાથી અમે પરેશાન હતા, કારણ કે ખેમાણા ટોલ નાકું પાલનપુરથી છ કિલોમીટરના નજીક વિસ્તારમાં આવેલું છે. એટલે અહીંયાના ખેડૂતો શાકભાજી વાવે છે, દૂધનું વેચાણ કરવા માટે થઈને એ પાલનપુર જતા હોય છે, ત્યારે એમને સતત સતત અધિકારીશ્રી દ્વારા એમને હેરાન કરવામાં આવે છે. અને જ્યારે આ ટોલ નાકું બનાવવામાં આવ્યું બનાવવામાં આવ્યું ત્યારે બે હજાર આઠ પહેલાં આ ટોલ નાકું બે હજાર આઠ પહેલાં ટોલ નાકું જ્યારે નહોતું બન્યું ત્યારે આ રોડ અમે અમારા બાપ દાદાઓના સમયથી ચાલતા હતા, એટલે અમને અમારો જન્મસિદ્ધ અધિકાર છે જે આ સરકારે ઝૂંટવી લેવાનું ખોટું કાર્ય કરેલું છે. અને એટલા માટે થઈને અમે અમારો સર્વિસ રોડ માગીએ છીએ કે ભાઈ અમને અમારો સર્વિસ રોડ આપો, જે અમારો મૂળભૂત અધિકાર હતો. એટલે અમારી માગણી સર્વિસ રોડ માટેની છે અને જ્યાં સુધી અમને સર્વિસ રોડ ના મળે ત્યાં સુધી આજુબાજુના વીસ કિલોમીટરના ખેડૂતોને અહીંયા ટોલ મુક્તિ આપવામાં આવે.
આજરોજ કિસાન વિકાસ સંઘ દ્વારા જે આંદોલન કરવામાં આવેલ હતું તેમાં અગાઉ પણ જેમ કે અમે જણાવેલ હતું અને અગાઉ પણ એમની માંગ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડેલ હતી અને આજે પણ જે એમની માંગ છે એ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડીશું અને National Highway Authority of India દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ સૌને માન્ય ગણાશે. આ રૂલ શરૂઆતથી જ છે. હોઈ શકે કે કદાચ એમને જે પહેલાં જે ઓપ્શન બેઝ સિસ્ટમ હતી એમાં કદાચ કોઈક જબરજસ્તીથી કાં તો એમની રીતે કોઈ પણ રીતે ફ્રી ગયા હોય. બાકી ભારત સરકારના જે નિયમ પ્રમાણે, એટલે કે મોર્થની જે ગાઈડલાઇન છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની જે ગાઈડલાઇન છે એના પ્રમાણે વીસ કિલોમીટરમાં વસવાટ કરતા દરેક વિલેજર્સ અને કાર ધારક, વ્હાઇટ નંબર પ્લેટ કાર ધારકને સાડા ત્રણસોનો માસિક પાસ છે, જેમાં એમને અનલિમિટેડ ટ્રીપ મળે છે.
સાહેબ, ખાસ કરીને સર્વિસ રોડની માંગ કરી રહ્યા છે. સર્વિસ રોડ અહીંયા નથી.
સર્વિસ રોડની માંગ જે એમની છે એ મારા હાથમાં છે નહીં. એઝ અ પ્રોજેક્ટ મેનેજર હું એમાં કોઈ ડિસિઝન ના લઈ શકું અને ભારત સરકારના રિલેટેડ મેટર છે, એટલે એમને જે કંઈ પણ માંગ હોય એનએચએઆઈમાં.